આજે ચિત્તલની વાડીમાં થયું એવું કે હું સવારે ત્યાં ગયો ત્યાં કૂવામાં કબૂતર બેઠા હતા, પણ દાદાએ મને ત્યાંથી તાજા તાજા ગાજર ખેંચીને આપ્યા અને કહ્યું કે આ દવા વગર ના ખાઓ. હું તો ત્યાંથી ગાજર ખાતા ખાતા આગળની બાજુ ગયો. ત્યાં મેં મરચાના મસ્ત મજાના છોડ પણ જોયા અને ત્યાં મેં અલગ જાતનું એક પક્ષી પણ જોયું. એનું નામ તમને ખબર હોય તો કહેજો. અને ત્યાર પછી ખેતરમાં થોડું પાણી પાવાનું હતું, એટલે મોટર શરૂ કરી અને ખેતરમાં પાણી પાયું. સુગંધ મને મહેક આવી ગઈ અને હું ચાલી નીકળ્યો ચણાની બાજુમાં થઈને મરચાના છોડ જોવા માટે. લાલ મરચા અને બાજુમાં મને બોર દેખાયા. લાલ બોર જોઈને મારી નજર બાજુમાં લાલ મરચાની નદીમાં ગઈ. તાજા તાજા લાલ મરચા વીણતા લાલ જેકેટ વાળા ભાઈ, અને હું પાછો ચાલીને ઘરે જવા માટે નીકળી ગયો. અત્યારે મારે એક લગ્નમાં જવાનું હતું. 20 મિનિટનો રસ્તો કાપીને લગ્નમાં પહોંચ્યો. ત્યાં મને ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા. ચિત્તલમાં આ લગ્ન હતા. અહીંયા મેં ખૂબ ફોટો પડાવ્યા અને પછી અમે ચિત્તલથી સાવરકુંડલા થઈને વંડા પાસે ફાચરિયા જવાના હતા, એટલે દાદા મને મૂકી ગયા. ત્યાં ભાઈ અને ભાભી મને લેવા માટે આવ્યા હતા. રસ્તામાં થોડું ખાઈ પણ લીધું. ત્યાર પછી અમે ફાચરિયા જવા માટે નીકળ્યા. ત્યાં મારા ફઈના ઘરે લગ્ન હતા અને ત્યાં અમે સંધ્યા સમયે પહોંચી ગયા. ત્યાં જઈને બધાને મળ્યા અને જયોગેશ્વર કીધા. થાક શરીરમાં વધતો જતો હતો અને પછી જમવાનું શરૂ થયું. છેલ્લે અમે જમવા બેસી ગયા. અત્યારે અમારા ઉતારાની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. આવતીકાલના વ્લોગ ખાસ જોજો, મજા આવશે. પ્રમોશનની દુનિયામાં એન્ટરટેનમેન્ટ લેવા માટે ફોલો કરતા જજો. આવજો.